મિત્રો, અમારી ચેનલ Satylok Vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, આજ રાતથી આવતા 21 વર્ષ સુધી ભગવાન હનુમાનજી 6 ખાસ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. હા, હવે આ 6 રાશિઓના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે, જ્યાં ધન, સમૃદ્ધિ અને સુખશાંતિનું વિશેષ સંયોગ બનશે. ભગવાન હનુમાનજી હવે આ ભાગ્યશાળી રાશિઓના તમામ દુઃખ, મુશ્કેલીઓ અને કષ્ટો દૂર કરીને તેમનું જીવન આનંદ અને સમૃદ્ધિથી ભરશે. હવે પ્રશ્ન એ છે કે કઈ રાશિઓ પર ભગવાન હનુમાનજી ખાસ કૃપા કરી રહ્યા છે? જેમની રાશિ આ છમાં સામેલ છે, તેમના માટે આવતા 21 વર્ષ એક આશીર્વાદ સમાન સાબિત થશે. આ વિડિયોમાં અમે તમને એ જ સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવાના છીએ. તેથી આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ, જેથી કોઈ મહત્વપૂર્ણ માહિતી રહી ન જાય. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા જે પણ સાચા હનુમાન ભક્ત છે તેઓ આ વિડિયોને એક લાઇક જરૂરથી આપે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાનજી અવશ્ય લખે, જેથી ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે. હવે આપણે એ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ જેઓ પર ભગવાન હનુમાનજી ધન, સંપત્તિ અને સુખ સમૃદ્ધિની વરસાદ કરવા જઈ રહ્યા છે. આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને જીવનમાં ધનની કોઈ પણ અછત નહીં રહે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ મોટો ગ્રહ પરિવર્તન કરે છે, ત્યારે તેનો પ્રભાવ તમામ 12 રાશિઓ પર પડે છે. ક્યારેક એ સકારાત્મક હોય છે તો ક્યારેક નકારાત્મક, પરંતુ આ વખતે ગ્રહોની એવી અનુકૂળ સ્થિતિ બની છે કે ભગવાન હનુમાનજી ખાસ આ 6 રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. હવે એ ભાગ્યશાળી રાશિઓની ચર્ચા કરીએ જેમના માટે આવતા 21 વર્ષ અત્યંત શુભ સાબિત થવાના છે. જો તમારી રાશિ પણ આમાં સામેલ છે તો તમારા જીવનમાં મોટા પરિવર્તન જોવા મળશે, જે તમારા નસીબને નવી ઊંચાઈઓએ લઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય મોટો પરિવર્તન લઈને આવ્યો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળશે. ખાસ કરીને વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે અનુકૂળ પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે.
તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં ચોક્કસ સફળતા મળશે. મહેનત કરતા વધુ લાભ મળવાની શક્યતા છે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ પણ પ્રભાવી બનશે. કાર્યક્ષેત્રમાં તમારું પ્રશંસા થશે અને સમાજમાં પણ તમારું માનસન્માન વધશે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, કારણ કે હનુમાનજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ સમય શુભ સાબિત થશે, જેનાથી તેમનું કુટુંબ પૂર્ણતા તરફ આગળ વધશે. તુલા રાશિના જાતકોને જીવનમાં તેઓ જે લાયક છે તે બધું મળવાનું છે, એટલે જ તેમના આનંદ અને ખુશીનો પાર નહીં રહેશે અને તેમના જીવનમાં એક નવી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં એક ખૂબ જ શુભ સમય આવવાનો છે. તમને માત્ર સમાજમાં માનસન્માન જ નહીં, પણ બધે તમારી પ્રશંસા પણ થશે. ઉપરાંત તમને જીવનમાં ઘણા નવા અવસર મળશે, જે તમારું ભાગ્ય બદલી નાખશે અને એક હકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની અપાર કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમને આર્થિક રીતે પણ લાભ મળશે. એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વ્યવસાયમાં પણ પ્રગતિના સંકેતો સ્પષ્ટ રીતે દેખાશે. કુંભ રાશિના જાતકો, હવે તમને દરેક દિશાથી સફળતા મળવાની છે. ભગવાન હનુમાનજીની કૃપાથી નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ બની રહ્યા છે. ઉપરાંત હવે તમારા માટે ધન પ્રાપ્તિના નવા અવસર ઊભા થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને તમારું જીવન એક નવા સ્તરે પહોંચી જશે. સાથે જ તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય શુભ રહેશે અને પરિવારમાં નાનકડા મહેમાનના આગમનથી ખુશીઓની સોગાદ મળશે. કુંભ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અતિશય આનંદ અને સફળતાનો પ્રવાહ આવશે. એવું કહેવામાં કોઈ શંકા નથી કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને તમારું જીવનની દરેક અડચણ દૂર થવાની છે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજી મહારાજના આશીર્વાદથી ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં મોટા અને હકારાત્મક પરિવર્તન જોવા મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા તમામ દુઃખકષ્ટ હવે દૂર થવાના છે. આર્થિક રીતે તમે મજબૂત રહેશો અને પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેના કારણે ઘરના સભ્યો સાથેના તમારા સંબંધ વધુ મીઠા બનશે. તમારી પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારું સન્માન પણ વધી જશે. જે કાર્યો અત્યાર સુધી અટવાઈ રહ્યા હતા તે સમયસર પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે એવા નિર્ણયો લેશો જે તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન થવાનું છે. ખાસ કરીને જે લોકો વિદેશમાં જઈ નોકરી કે અભ્યાસ કરવાનો સપનો જોતા હતા, તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે અને તેમની ઈચ્છા ટૂંક સમયમાં પૂર્ણ થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓનું આગમન થશે અને તમારું જીવન આનંદથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદ અત્યંત શુભ સંકેત લઈને આવ્યા છે. તમને જલ્દી કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થવાની શક્યતા છે. અત્યાર સુધી કરેલી મહેનતનું યોગ્ય ફળ હવે મળવાનું છે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. તમારા સંબંધોમાં મીઠાસ આવશે, જેના કારણે મિત્રો અને પરિવાર સાથેના સંબંધો વધુ ગાઢ થશે. જીવનસાથી અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા કાર્યો પહેલા કરતાં વધુ સરળ બની જશે. આ સમય વૃદ્ધિ અને ઉન્નતિનો સંકેત આપી રહ્યો છે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. હનુમાનજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં તમામ ધનસંબંધી સમસ્યાઓ દૂર થવાની છે. લાંબા સમયથી અટકેલા કામો હવે ઝડપથી પૂર્ણ થશે અને તમારું જીવન ખુશહાલ બની જશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે.
ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર બની છે, જેનાથી તમારા જીવનમાં સમૃદ્ધિ અને પ્રગતિના દરવાજા ખુલી જશે. આવનારા સમયમાં તમને આર્થિક લાભ મળશે, ધનની આવક વધશે અને વેપાર પણ ફૂલફાળી ઉઠશે. વધુમાં, વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત અનુકૂળ સાબિત થવાનું છે, કેમ કે તેમની મહેનતનું ઉત્તમ ફળ મળશે. જૂના સમયની કેટલીક યાદો તાજી થઈ શકે છે અને ઘરમાં મહેમાનોના આગમનથી હર્ષોલ્લાસનું વાતાવરણ રહેશે. તેટલે જ નોકરીમાં રહેલા લોકો માટે પણ આ સમય ઉત્તમ સાબિત થશે, કારણ કે તેમને કાર્યકીર્તિમાં માટે નવી તકો પ્રાપ્ત થશે, જેનો શ્રેય પણ હનુમાનજીની કૃપાથી જ જશે. આ સમય દરમિયાન તમારે વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહને ગંભીરતાથી લેવા જોઈએ, કારણ કે તે તમારી સફળતાને વધુ સુનિશ્ચિત કરશે. હનુમાનજીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકોના મનમાં આનંદ અને શાંતિ રહેશે. આર્થિક વૃદ્ધિના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે અને આ સમય તમારા પક્ષમાં છે. તેથી આ અવસરનો પૂરતો લાભ ઉઠાવો અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં પ્રગતિ અનુભવો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની અપાર કૃપા બની છે, જેનાથી તેઓ દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. વેપારમાં કરેલા તમામ પ્રયત્નો સફળ થશે અને નોકરીમાં પણ શુભ સમાચાર મળવાના છે. વેપારીઓને વિશેષ આર્થિક લાભની સંભાવના છે, જ્યારે નોકરીમાં રહેલા લોકોને પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે. વધુમાં, જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. વેપારમાં ઉન્નતિ માટે પ્રબળ યોગ બન્યા છે અને સામાજિક ક્ષેત્રે પણ મેષ રાશિના જાતકોને મોટી સફળતા મળશે. તે ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે અને તેમને શિક્ષણ ક્ષેત્રે મોટી સિદ્ધિઓ મળવાની શક્યતા છે. તમારા દ્વારા કરાયેલા પ્રયત્નો તમારા જીવનની મોટા ભાગની મુશ્કેલીઓ હલ કરી દેશે અને તમે જે પણ નિર્ણય લેશો તેમાં સંપૂર્ણ સફળતા મળશે. વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છનારા માટે આ સમય શુભ છે. ટૂંક સમયમાં જ તેમના સપનાઓ સાકાર થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના ચોક્કસ રીતે સફળ થશે. હનુમાનજીની વિશેષ કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેનાથી તમારા પરિવારમાં અપાર ખુશીઓ આવશે અને તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે.
મિત્રો, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો Satylok Vachan ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ અને જાણકારીથી ભરપૂર માહિતીઓ તમને સમયસર મળતી રહે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો વિશે વાત કરીએ. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વરસવા જઈ રહી છે. જે સફળતાની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે હવે પ્રાપ્ત થવાની છે. તમે જે મહેનત કરી રહ્યા હતા તેનો હવે સંપૂર્ણ ફળ મેળવવાનો સમય આવી ગયો છે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ એક સુવર્ણ તક છે. વેપારમાં ઝડપથી વૃદ્ધિ થશે અને તમને દરેક દિશાથી લાભ થવા લાગશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ઉત્તેજનાપૂર્ણ રહેશે. તમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની પ્રબળ શક્યતાઓ છે. નોકરીની શોધમાં રહેલા લોકો માટે પણ અનુકૂળ સમય છે. તેમને મનગમતી નોકરી મળી શકે છે. જો કોઈનું ધન અટકેલું છે તો હવે તે પણ પાછું મળવાની શક્યતા છે. જો વેપારમાં કોઈ અવરોધ આવતો હતો તો તે પણ હવે દૂર થઈ જશે અને નવા અવસરો આવશે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે, જે જીવનમાં વૃદ્ધિ અને સમૃદ્ધિ સુનિશ્ચિત કરશે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં મોટા પરિવર્તન થવાના સંકેતો મળી રહ્યા છે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ઉપરાંત હવે તમને તમારા કાર્યક્ષેત્રમાં એવા નવા અવસર મળશે જે તમારા જીવનમાં હકારાત્મક ફેરફાર લાવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી ધનુ રાશિના જાતકોને આર્થિક રીતે પણ લાભ થશે. જ્યારે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ હશે ત્યારે વ્યવસાયમાં પણ પ્રગતિ જોવા મળશે. તમે તમામ દિશાઓમાં લાભ મેળવનાર છો અને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના છો. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. ધનુ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સાથે જ ઘરમાં પણ સુખ શાંતિ રહેશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે, જેના કારણે ઘરનું વાતાવરણ આનંદમય બની રહેશે.
ધનુ રાશિના જાતકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા અનુકૂળ છે અને તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે એક શુભ સંકેત છે, કારણ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હવે આપ પર બની છે. તમે તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરશો અને પ્રભાવશાળી લોકોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા કામ સરળ બની જશે. જો તમે કોઈ ઉધાર કે ઋણથી પરેશાન હતા, તો હવે તેની મુક્તિ મળશે. તમારી મહેનતનો સંપૂર્ણ ફળ હવે મળવાનો છે. જેમને વેપાર છે તેઓ માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે, કારણ કે વ્યવસાયમાં તમને અપેક્ષિત સફળતા મળશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતા લોકોને માટે પણ આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. તમારા કાર્યકીર્તિમાં માટે મોટા અવસરો પ્રાપ્ત થવાના છે. મિથુન રાશિના જાતકો, આ સમય તમારા માટે સુખ સમૃદ્ધિનો સંદેશ લઈને આવ્યો છે. હનુમાનજીની કૃપાથી ધનલાભ થશે, જીવનમાં પ્રગતિના નવા અવસરો મળશે અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ થવાની સંભાવના છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ આ સમયગાળામાં સારા અવસરો મળી શકે છે. ભગવાન હનુમાનજીનું સ્મરણ કરવું તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. ધન્યવાદ.